જિલ્લા રેડક્રોસ સોસાયટીમાં આપ સૌનું સ્વાગત છે. અ, ખાસ કરીને જિલ્લાની અંદર રે- રેડક્રોસની આપણે સ્થાપના કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આ તબક્કે આપણે આમની સાથે એમની સદસ્યતા માટેની ડ્રાઈવ પણ ચાલુ કરીશું. રેડક્રોસ સોસાયટી અલગ અલગ ફંક્શન્સ જે નિભાવતા હોય છે, એમાં ડિઝાસ્ટર માટેની એક્ટિવિટી હોય, એ સિવાય વિવિધ બ્લડ કલેક્શન માટેની એક્ટિવિટી ખાસ કરીને આપણા દરેક ભાગોમાં કરે છે. અ, એમની અંદર આપણા જિલ્લામાં બ્લડની શોર્ટેજને ધ્યાનમાં રાખીને રેડક્રોસને આપણે અ, શક્ય હોય એટલી ઝડપથી સ્થાપના થાય એ દિશાના પ્રયત્નો હાથ ધરી રહ્યા છીએ. અ, હાલના તબક્કે આપણે ટેમ્પરરી વ્યવસ્થાના ભાગરૂપે અ, વડોદરાનું બ્લડ સ્ટોરેજ યુનિટ પણ અહીંયા તાત્કાલિક મંજૂર કરાવડાવ્યું. બ્લડ કલેક્શન સેન્ટર પણ એમની સાથે ચાલુ થવા જઈ રહ્યું છે. અ, એમનો પ્રથમ કેમ્પ આપણે અહીંયા આજે કરવા જઈ રહ્યા છીએ અને મોટી સંખ્યામાં અ, અહીંયા અ, વિવિધ સરકારી કર્મચારીઓ પણ, અ, અધિકારીઓ પણ એમાં ભાગીદાર થયા છે. અ, આની સાથોસાથ આપણો પ્રયત્ન એવો હશે કે અ, જિલ્લાની અંદર સામાન્ય રીતે ખાસ કરીને સગર્ભા બહેનો, સિકલ સેલ એનેમિયાના પેશન્ટ્સ અને નવજાત શિશુઓને અ, બ્લડના અભાવે રિફર કરવાની નોબત આવતી હોય છે. અ, એ ન થાય એ માટે સમયાંતરે અહીંયા કેમ્પ કરીને અહીંયા જ એમનું સ્ટોરેજ થાય અને જ્યાં સુધી ફૂલ ફ્લેજ રેડક્રોસની અહીંયા બ્લડ બેંક ચાલુ ના થાય ત્યાં સુધી આપણે આ વ્યવસ્થા જાળવી રાખીશું અને સતત સમયાંતરે કેમ્પ કરતા રહીશું, જેથી કરીને અ, જે ક્રિટિકલ પેશન્ટ્સ હોય એમને બ્લડની વ્યવસ્થા અહીંયા સ્થાનિકે થઈ શકે. રેડક્રોસ સોસાયટીના એક્સ ઓફિશિયો પ્રેસિડેન્ટ તરીકે અ, અ, કલેક્ટર હોય છે અને અ, એમના વતી જ હું આપને સૌને વિનંતી કરું છું કે અ, આપ સૌ રેડક્રોસના મેમ્બર બનીએ. રેડક્રોસના મેમ્બરશીપ માટેની ડ્રાઈવ આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે અ, શહેરના અને જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો આ રેડક્રોસની અંદર મેમ્બર બને, એમની સદસ્યતા, એમની વન ટાઈમ મેમ્બરશીપ ફી આપણે લાઈફ ટાઈમ મેમ્બરશીપ ફી આપવાની હોય છે. એમના આધારે આપણે રેડક્રોસમાં ભાગીદાર થઈ શકીએ. રેડક્રોસ વિવિધ જે વોલ્યુન્ટરી એક્ટિવિટીઝ કરે છે એમની અંદર આપ મોટી સંખ્યામાં અ, શહેર અને જિલ્લાના નાગરિકો, પ્રબુદ્ધ નાગરિકો ભાગીદાર થાય એવું આપ સૌને આહવાન કરું છું.